નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર સાહેબ.
આજે હું છું દકાના ગામમાં, જે શાકભાજીના ખેતી કરતા ખેડૂતની સાથે. મારી સાથે છે હરેશભાઈ. નમસ્કાર હરેશભાઈ, હા, આપનું પૂરું નામ?
સીતારામ સાહેબ. મારું નામ હરેશભાઈ ખાટાભાઈ સોલંકી, ગામ દગાના.
હમ આજે આપણે જે હરેશભાઈની મુલાકાત કરી રહ્યા છે, આજે તારીખ છે ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ અને આપ જે અત્યારે આ પાક જોઈ રહ્યા છો એ પાક છે તુરિયા. હવે દોસ્તો, આ તુરિયા જે છે એનું વાવેતર છે એ શિયાળામાં કરવામાં આવ્યું હતું, બરાબર ને?
હા.
એટલે એની જો તારીખ તમને હું બતાવું તો એની અંદર છે તારીખ જેની વાવેતરની છે એ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, બરાબર હરેશભાઈ?
હા, બરોબર.
અને પછી એની અંદર અત્યારે તમે જોઈ શકો કે આ જે પાક છે એ પ્લાસ્ટિક મલ્ચિંગમાં કરેલો પાક છે, એમાં પ્લાસ્ટિક મલ્ચિંગ પાથરેલું છે. અને જ્યારે એનું વાવેતર પછી એને તરત જ ક્રોપ કવર એટલે કે એને પાકને ઢાંકી દીધો હતો. આપ લોકોને ખ્યાલ હશે કે જે શિયાળો ડિસેમ્બરમાં ઠંડી ઘણી બધી વધારે હોય છે, તો ઠંડીને કારણે તુરિયા થવા થોડા મુશ્કેલ હોય છે, એટલા માટે એમાં ક્રોપ કવર જે છે એને ઢાંકવામાં આવ્યું હતું. હવે ક્રોપ કવર હટાવવાની તારીખ તમને કહું તો વીસ એક બે હજાર ચોવીસ, એટલે પૂરો એક મહિનો ક્રોપ કવર ઢાંકી રાખવામાં આવ્યું હતું, બરાબર હરેશભાઈ?
હા સાહેબ, એટલું તો રાખ્યું હતું.
હા, અને એને કારણે એ જે મહિનો ક્રોપ કવર રાખવામાં આવ્યું એમાં કોઈ પણ પ્રકારની દવાનો ખર્ચ આવ્યો નહીં. ક્રોપ કવર વખતે તમે કોઈ દવા છાંટી હતી?
નહીં નહીં સાહેબ, એ વખતે આપણે કોઈ દવા નથી નાખી.
ના, બરાબર. તો ક્રોપ કવર એક મહિના સુધી કોઈ પણ દવા વગર અને ઠંડીથી રક્ષણ સાથે તુરિયા ઉછરી ગયા, બરાબર ને?
હા.
અને પછી એણે રાઈટ એકાદ મહિનાની અંદર એટલે કે પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે એણે મંડપની રચના કરી, બરાબર ને? આ મંડપ જે આપ જોઈ રહ્યા છો એ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો હતો, બરાબર? તો આ જે મંડપ કર્યા પછી એની પહેલી વીણી છે એ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આવી, અને એ જે દસ દિવસ છે, એક દિવસ નહીં ને એક દિવસ એકાત્ર વીણી દસ દિવસ ચાલી.
હા, એક દિવસ ને એક દિવસ. હા, એક
તો એમાં એક વીણીમાં એક દિવસમાં કેટલા તમે કાઢ્યા તુરિયા?
એટલે કે દસથી બાર ને પોટકી નીકળતી.
બરાબર, એટલે પાંચથી છ મણ, પાંચથી છ મણ એકાત્ર દસ દિવસ સુધી પ્રોડક્શન લીધું.
હા,
અને પછીના સમયની અંદર એણે રોજ ઉતારવાનું ચાલુ કર્યું.
કર્યું.
તો રોજ જે ઉતાર્યું એમાં રોજનું કેટલું ઉત્પાદન આવ્યું?
પહેલાં સ્ટાર્ટિંગમાં સાહેબ છે ને છવ્વીસ સત્યાવીસ પોટકી નીકળતી.
એટલે એના અડધા બાર તેર મણ.
હા, બાર તેરમાં.
હા, અને પછી
અને પછી અત્યારે હવે ચાલી જેવું નીકળે.
એટલે મતલબ રોજના વીસ મણ, એટલે એક ખાંડી, આપણે સાદી ભાષામાં કહીએ તો કળશી કે ખાંડી,
હા,
<laughs> એટલે વીસ મણ રોજનું ઉત્પાદન, માન લો ને વીસ ફેબ્રુઆરીથી આજે ઓગણીસ માર્ચ, એટલે એક મહિનાથી કન્ટિન્યુ, એટલે એક મહિનાથી કન્ટિન્યુ રોજનું વીસ મણ ઉત્પાદન છે.
ઇન્ડિયા.
ને આ વર્ષે ભાવ કેવા રહ્યા કિલોના?
પાંત્રીસ ચાલીસ રૂપિયા જેવું છે સાહેબ.
પાંત્રીસથી ચાલીસ રૂપિયા જેવું પ્રતિ કિલો.
ચાલીસ રૂપિયા જેવું છે. હમ
એટલે ચાલીસ રૂપિયા તમે ગણો તો આઠસોથી આઠસો સાતસો આઠસો રૂપિયાનું મણ થાય, બરાબર ને?
હમ
તો એ ભાવની અંદર એણે કર્યું છે. પણ એની સામે એણે ખર્ચય ઘણો કર્યો છે. જે ઉત્પાદનમાં આમાં આંકડો જોઈએ તો આપણને ચાર લાખની બહાર વયો જાય છે, પણ સામે એમાં ખર્ચ એટલો કર્યો છે. તો એમાં તમે જે ખાતરના ગ્રેડ કેટલા દિવસે આપો છો?
એ સાહેબ કાયમી આપવા પડે, રોજ ડેલી.
રોજ ખાતરના રોજ ખાતરનો ગ્રેડ આપે છે, પ્લસ વાયરસ, ફંગસ અને ચૂસિયાની જીવાતના સ્પ્રે ક્યારે ક્યારે આપો છો?
એ અઠવાડિયામાં બે વાર, આઠ દિવસમાં બે વાર
અઠવાડિયામાં? હા, વીકલી બે દિવસ એનો સ્પ્રે, એટલે ચાર દિવસે સ્પ્રે તમે મારો છો.
મારીએ.
તો દોસ્તો, તમે આમાં જોઈ શકો પ્લાસ્ટિક મલ્ચિંગ, ક્રોપ કવર, મંડપ સિસ્ટમ, રોજ ખાતરના અલગ અલગ ગ્રેડ અને દર ચાર દિવસે દવાનો સ્પ્રે, આ એનો ખર્ચ છે. હવે ખેડૂત આ ખર્ચના નોંધતા ન હોય એટલે હું કહી નહીં શકું કેટલો ખર્ચ છે, પણ ઘણો બધો ખર્ચ થયો હશે, બરાબર હરીશભાઈ?
હા,
તો દોસ્તો, આપણે ઘણી બધા એવું કહીએ છીએ કે આપણા રોકડિયા પાક છે એમાં મગફળી હોય કે કપાસ હોય કે બાજરો હોય કે જુવાર હોય કે ઘઉં હોય, એમાં જે ઉત્પાદન છે એના કરતાં તો આ પાકની અંદર ઉત્પાદન વધારે છે. વધારે છે કે કપા જેવું જ છે?
નહીં, સારું રહેશે સાહેબ.
આનાથી સારું છે. તો ખેડૂત મિત્રોને હું કહેવા માંગીશ કે આવા પાક તરફ આગળ વધવું હોય તો આપને ખાસ તળાજા કે ભાવનગર જિલ્લાના જે ખેડૂતો છે એના માટે annadata તળાજા રોયલ ચોકડી એ ઉપર આવેલો શોપ છે, અરવિંદભાઈ કાગડા અને વિપુલભાઈ કુવાડિયા, ત્યાં આપને અવેલેબલ મળે, જ્યાંની તમામ માહિતી, ક્યારે ક્યાં ગ્રેડ ચડાવવા, કઈ દવા છાંટવી અને એના ઇનપુટ પર ત્યાં મળી રહેશે અને પૂરતી માહિતી અને ફિલ્ડ વિઝિટ સાથે તમને માહિતી આપતા હોય છે. તો દોસ્તો, આશા રાખું કે આપણે જે કંઈ રોકડિયા પાક કરીએ છીએ એને કારણે આપણી જમીન, આપણી જે ખેતી છે એ ખોટમાં જતી હોય છે. તો આવા જેને કહેવાય ને ટૂંકા ગાળાના પાકો અને જલ્દી પૈસા આપતા અને સારા પૈસા આપતા, પણ આમાં આ આળસુ માણસની ખેતી નથી. સક્રિય વ્યક્તિ હોય તો આ ખેતી કરી શકે અને ખૂબ સારી ખેતી આ માં સારા પૈસા આપણે કમાવી શકીએ. અને સાથે સાથે એણે વચ્ચે વચ્ચે જ્યારે પંદર વીસ દિવસ થાય ત્યારે જમીન થાકે નહીં એટલા માટે ઓર્ગેનિકના ડોઝ આપી અને જમીનને બૂસ્ટ કરે છે, બરાબર ને?
હા
હા, તો જમીન ના થાકે, કારણ કે આપણે જે મોટાભાગે જે કંઈ ગ્રેડ ચડાવતા હોય એના કારણે ઘણી બધી જમીનની અંદર ખારાશમાં આવતી હોય છે. તો એને જમીનને રિસ્ટાર્ટિંગ કરવા માટે અલગ અલગ ઓર્ગેનિક, માનો કે ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, સાથે સોઇલ બુસ્ટર કીટ છે, આ બધા એ અલગ અલગ પ્રકારના ગ્રેડના ખાતર વચ્ચે વચ્ચે ચડાવે એટલે જમીનને થાક ન લાગે અને આગળ આગળ ઉત્પાદન આવતું જાય છે. દોસ્તો, આ જ્યારે તમને હું કહું છું કે વીસ બાર બે હજાર ત્રેવીસનું વાવેતર કરેલું છે, આજે વીસ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ છે, છતાં પણ એની અંદર તમે જોઈ શકો કે નાના સીસા છે, મોટા પણ છે, જમણય છે, જેને કહેવાય ને કે ઘણું બધું હજી ઉત્પાદન આમાં આવતા એક દોઢ મહિનો તો ચાલશે, કેવું લાગે?
હા, એટલું તો લગભગ.
હા, ચાલીસ પિસ્તાલીસ દિવસ જેવું જેવું હજી ઉત્પાદન મળશે, કારણ કે હવે ગરમી કેવી પડે છે એના ઉપર આધાર છે. તો જો ગરમી સંતુલિત રહેશે તો મને નથી લાગતું કે આમાં હજી ઉત્પાદન ઘટશે, સતત ઉત્પાદન લેતા રહેશે. તો મારી ખેડૂત મિત્રો નમ્ર વિનંતી છે, ખાસ જે ભાવનગર બહારના જિલ્લાના ખેડૂતો છે એને પણ શાકભાજીના માહિતી માટેની પોતાની જરૂરિયાત હોય તો annadata તળાજાનો નંબર આપ નોંધી લેજો, નેવું ચોપન ચૌદ એકાણું એકાણું. આ નંબર છે એ સવારે નવથી સાંજના છ વાગ્યા સુધી ચાલુ હોય છે, તો આપ એનો સંપર્ક કરી શકો અને માહિતી લઈ શકો. અને ખાસ ભાવનગર જિલ્લાના ખેડૂતો છે એની ડાયરેક્ટલી માહિતી માટે annadata તળાજા રોયલ ચોકડી ઉપર એની શોપ ઉપલબ્ધ છે, તો ત્યાં આવી અને માહિતી મેળવી શકે. આશા કરું કે આ માહિતી આપને ગમી હશે. ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. નમસ્કાર દોસ્તો.